નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ વડોદરા ખાતે પૂર અસરગ્રસ્ત લોકોએ કર્યો હોબાળો. કેશ ડોલની સહાય ના મળતા રોષે ભરાયા સ્થાનિકો. નગરસેવકનો ઘેરાવો કરી સ્થાનિકોએ બળાપો ઠાલવ્યો. સ્થાયી નગરસેવક નૈતિક શાહ સામે બળાપો ઠાલવ્યો. કેશ ડોલ વિતરણ અને સર્વમાં ધાંધલીના સ્થાનિક દ્વારા કરવામાં આવી રહ્યા છે આક્ષેપો. વોર્ડ નંબર 5માં આ સમસ્યા સામે આવી. ભાજપમાં વધુ કોર્પોરેટર લોકોના રોષના શિકાર બન્યા. પૂર દરમિયાન અસરગ્રસ્તોએ સહાય સરકારનું દ્વારા પેકેજ જાહેર કરવામાં આવ્યું છે, તે લઈને બબાલ. રિપોર્ટ યતીન વાળંદ. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઈબ કરો.
થતું હોય મારા વિસ્તારની બધી લેડીઝો, અમારી વહુઓ જતી હોય ત્યાં આગળ તો
મને આ લોકોનું એડ્રેસ, ડિટેલ મને તાત્કાલિક સાદો મેસેજ કર હમણાં નંબર.
તું પ્રમુખ છે લા?
પ્રમુખ નહીં યાર, તો કર દો ને પણ.
તો પ્રમુખ છે અહીંયા આગળ, એવું નહીં કહું છું તો એને કહું ને કે તને ખબર નહીં પડતી કે અમારા વિસ્તારનું બાકી રહી ગયેલું છે એમ.
ઓ ભાઈ, પ્રમુખ પ્રમુખ છોડો ને યાર.
હા.
હું કહેવા માંગુ છું, તમને કેશ તો જોઈએ છે ને? હે ને, મળવા પાત્ર કેશ તો હું અપાવડાવીશ, પછી કઈ પ્રશ્ન છે?
પણ સર્વે, હું નૈતિકભાઈ, મારો સવાલ એટલો જ છે કે આજુબાજુમાં સર્વે થતું હોય તો મારી સોસાયટી કેમ બાકાત રહી જાય અહીંયા આગળ?
અલા ભાઈ, હું
અને દર વખતે કે કેસનો સવાલ હોય, કઈ બી હોય, અહીંનો જે શંકર સોની જે કાર્યકર્તા છે, બરાબર છે, એમના આજુબાજુના વિસ્તારના જ વાલા થતા હોય છે, તો અમે અરખામણા છે ભાઈ, અમે વોટ નહીં આપતા તમને કોર્પોરેટરોને.
અલા એવું મોબાઈલ નંબર નાખો. મને 2 મિનિટ હવે તમારો રોજ પતી જાય છે યાર. હવે હું તમે બી બૂમા બૂમ કરો.
મારો રોષ છે નૈતિકભાઈ, હું ગ્રુપમાં ફોટા મૂકું છું, મારા ઘરમાં બી પાણી હતું, મારા મમ્મી પપ્પાને મેં મારા ભાઈબંધના ઘરે સુવા મોકલી દીધેલા હતા. કેમ મારો રોષ ના હોય? અને કે બીજેપી વાળા એમના પોતાના રૂપિયા ઓછા આપે છે અહીંયા આગળ કઈ?
અલા ભાઈ, એવું છે જ નહીં.
તો પછી તો
મારી હજી પણ કેશ ડોલ પતી નથી લાવવાનું, કેમ આવું બૂમા બૂમ કરો છો પણ?
પણ બધે સર્વે થઈ ગયું છે અહીંયા આગળ, કોઈ કોર્પોરેટરો જવાબ નથી આપતા, કોઈ કાર્યકર્તા કોઈ જવાબ નથી આપતા, તો અમારે કોને રજૂઆત કરવાની અમારે?
આયો કોણ કોર્પોરેટર જ આવ્યો ને સામે ચાલીને યાર. ખોટી ખોટી હું બોલ બોલ કરો યાર. અહીં મને ખબર પડી કે અહીં ઊભા છે, તું સામે ચાલીને આવ્યો, મને બોલાવા આવ્યું કોઈ? મને એમ કહો, કોઈ મને બોલાવા આવ્યું તું? હું સામે ચાલીને મેં જોયું, તરત આવ્યો ને સામેથી આવ્યો ને, કેમ આવ્યો?
ઓકે, હું સવિતા દર્શનમાં રહું છું, કમલેશ ચંદાણા મારું નામ છે. વડોદરામાં ખૂબ વરસાદ પડ્યો તે વખતે આખું 70% વડોદરા પાણીમાં ડૂબી ગયું હતું. એમાં મારી આજુબાજુની તમામ વિસ્તારની સોસાયટીઓમાં પણ પાણી હતું, 2-2.5 ફૂટ જેટલું. સ્થાનિક કોઈ કોર્પોરેટરો કોઈ જોવા મળ્યા નથી કે કોઈ સહાય કે અત્યાર સુધી થયું નથી. છેલ્લા અઠવાડિયા 10 દિવસથી સર્વેની કામગીરી ચાલી રહેલી છે, તો આજની તારીખ સુધીમાં અમારા વિસ્તારમાં સર્વે થયું નથી. નરેન્દ્ર મોદી સાહેબ ના નામથી ચૂંટેલા વોર્ડ નંબર 5ના કોર્પોરેટરો આજે સેવા સેતુ કાર્યક્રમમાં આવવાના હોય. અમારા વિસ્તાર લોકોનો વિરોધ હતો કે ભાઈ, વરસાદમાં પાણી ભરાઈ ગયેલું તે વખતે કોઈ કોર્પોરેટરો, કોઈ ધારાસભ્ય જોવા નથી મળ્યા, તો આ સ્ટેજ ઉપર ખુરશી પર બેસવા ના જોઈએ. આજે અમારો એનો વિરોધ હતો અને આજે સેવા સેતુ કાર્યક્રમની તો અમે વાહવાહી કરીએ છીએ, પણ અમારો વિરોધ સ્થાનિક કોર્પોરેટરોનો અને સ્થાનિક કોર્પોરેટરથી અમે રજૂઆત કરવા ધારાસભ્યને, એટલે એ બધાનો અમારો વિરોધ હતો. કોર્પોરેટર તો નૈતિકભાઈ શાહ સિવાય કોઈ કોર્પોરેટર જોવા મળ્યું નથી. માનની ધારાસભ્ય મેડમ મનીષાબેન વકીલને અમે રજૂઆત કરેલી છે. અમારા સ્થાનિક લોકોની સૌથી પહેલા તો માંગ એ હતી કે ભાઈ, અમારા ચાર કોર્પોરેટર કોણ છે, અમારે એમને જોવા છે. કેમ કે વોટ લેવા નરેન્દ્ર મોદીથી જીતી ગયેલા કોર્પોરેટરો ને કોઈ ઓળખતા જ નથી. કેમ કે આવતા હોય તો ઓળખે ને. એટલે બેનને અમે એ જ કીધું કે ભાઈ, ચારે ચાર કોર્પોરેટરનો ભેગા કરો તો અમે જોવા માંગીએ છીએ.